આમ ભાવેશ રાઘવભાઈ ચોસલા ગામો કુટવડા તાલુકા મોવા જિલ્લો ભાવનગર આજ તારીખ કેટલી છે ભાઈ છે કે પહેલો મહિનો બે હજાર છવ્વીસ હું ભેં હું લઈને આવતો હતો પાંચથી થી છ ના ગાળામાં આગળ ટ્રાફિક હતી માણસો અવર જવર હતી રસ્તો સાંકડો હતો અને એમાં એક બાજુ જ માલ નીકળીએ કે બધી બાજુ માલ ના જઈ શકે સાહેબ સાહેબે પીએસએ સાહેબ તપાસ લઈને કીધું કે ભાઈ એક બાજુ તારે મેં કીધું સાહેબ રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો એટલે બે ગાડી નીકળી જાય તો એ ગાડીમાંથી ઉતરાને સીધી ગાડી મીડા બોલવા જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા ને સીધા મારી પાસે મોટો કાટલો પીગડ્યો અને ઢીકા પાટા જેવું શરૂ કર્યું એમાં કાંઈક એને એ ઢીકા માર્યું મને પછી એમ વાતચીતમાં વાત છે મેં આમાં હાથ બસ આડો કર્યો છે એને કાંઈક એને મારવાનું છલું રાખ્યું મને પછી એ બાબતે હા બસાવ કરતો હતો મારો બીજું કઈ નતું થયું પછી એમાં બસ એને મને મારવાનું ચાલુ રાખ્યું એમાં એ થોડુંક એને વાગ્યું થોડુંક મને એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા છે લગભગ બાર થી તેર ધોકા બડો હતો મારા હાથમાં મારો બડો લઈ લીધો ને મને માર્યો હાથમાં માર્યો અહીંયા હાથ દુખે છે આ પગ દુખે છે વાહના ભાગમાં મેર્યા છે બાર તેર પછી માથામાંથી આ બે જીવ વાળત હતી છેલ્લે છેલ્લે અમુક સમયમાં સાત આઠ ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે સાથે માલવાનું ચાલુ બંધ થઈ ગયું હતું બધું આમ જાણે કે બધું આમ આખું આખું બધી બ્લડ થઈ ગઈ હતી માણસો બધા ઘણા હતા ને આજુબાજુમાં એ લોકોએ મને નથી માર્યો પછી અંતમાં એક હજી એક સાહેબ આવ્યા એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે માર્યો પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો માસાના ભાગમાં માર્યો હતો જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે અને પંદર તો ટાકા આવેલા છે અને લોહી કેટલું નીકળી ગયું કોઈ માપ નથી હું કહું છું બે ભાન થઈ ગયો તો અહીંયા દવાખાને એવો છે સ્થિતિમાં બે ભાન થઈ સ્થિતિ હતી ઇન્જેક્શન મેર્યું તો એક હોશ આવ્યો હતો ને એ મને દેખાતું હતું હા મારી નાખવાની ધમકી આવી છે ને એ સાહેબ એવું હોય તે બોલ્યા કે ભરવાડો ને હેનો પાવર છે શું છે ભરવાડો ને બળ હેનું છે તને એ કે હું જોઈ લે તને એ કે મારી નાખીને તું એ કે જીવતો નહીં રે તારું સરઘસ કાઢીને બંદૂકની ગોળી મારી દો એમ કીધું અને એમ કહે કે ભરવાડો ને મારી નાખું એટલે ભરવાડો હારે શું કહે પર્સનલી દુશ્મની છે સમાજ લેવલે કઈ પ્રોબ્લેમ હોય તો બોલો ખરાબ કર્યું છે એનું કઈ નડે છે કે ભરવાડ સમાજ અમે તો હું તો શાંતિથી થી બેવું લઈને જતો હતો કઈ તકલીફ હોય બીજા બીજા માથે થોડી દાશ કાઢી નાખાય હા એમ દો થોડો હાથમાં લેવાય સીધું મારવા જ મળવાનું ગાડી મળી બોલવાની આપણે એવો ક્યાંય ને કોઈ હક આપે છે કે સીધું કઈ દેનું હા મારી નાખવાની નથી મારો માથામાં લગભગ સાત થી આઠ ધોકા તો માર્યા જશે કમસે કમ આ ત્રણ ધોકા તો મને યાદ હતું પછી જ મારું આમ બે ભાન જેવું છું હું પેપ તો લોખંડનો પેપ મેરો મારું નામ મેહુલ નાઝાભાઈ સોહેલા છે મોટા ખૂટવડા આજ રોજ સાંજે પાંચ વાગે મારો ભાઈ મોટ મોટા ખૂટવડાવવાડિયાથી માલ ઢોર લઈને ઘરે આવતા હતા જ્યારે માલ ઢોર પોલીસ સ્ટેશનની સ્ટાફની ગાડીને આ માલધોર આડા પડતા પીએસઆઈ આ યાદવ સાહેબ તથા તેના સાથે રહેલા ત્રણ ચાર ત્રણ ચાર લોકોએ મારા ભાઈને માથાના ભાગમાં પાંત્રીસથી ચાલીસ ધોકા મારેલા છે અત્યારે મારો ભાઈ બે હાલતમાં છે મોટા ખુટોડા એસ દવાખાનાની અંદર અમે લાવેલા છીએ મોટા ખુટોડા પોલીસ સ્ટેશનના સ્ટાફે મારા ભાઈને જેમ ભાવે એમ ગેર રીતે માર ઢોર માર મારેલો છે અને માથાના ભાગમાં બહુ માર મારેલો છે અત્યારે મારો ભાઈ કૌમાન હાલતમાં છે અત્યારે અને આવી રીતે બહુ જ માર મારે છે અને પગના ભાગમાં બે પગ પગ પણ ભાંગી નાખેલા છે અને અત્યારે અમે હોસ્પિટલમાં દાખલ કરેલા છે